સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું જે આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તેનો વિભાગ સી અને તેની અંદર ચેપ્ટર નંબર સાત અને ચેપ્ટર નંબર સાત નો અત્યારે આપણે જોવાનો છે તેનો દાખલા નંબર નવ. અને દાખલા નંબર નવ સિવાયના આ અસાઇનમેન્ટના કોઈ પણ વિડીયો જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેના પ્લેલિસ્ટની અંદર ધોરણ દસ અને ગણિતનું અસાઇનમેન્ટનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે ઈ પ્લેલિસ્ટની અંદર તમે જાશો એટલે આ અસાઇનમેન્ટના દરેક વિડીયો તમને ક્રમ બાય ક્રમ ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે ચેપ્ટર નંબર સાત નો દાખલા નંબર નવ, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે. એ કે જેના યામ છે એક સાત, બી કે જેના યામ છે બે ચાર અને સી કે જેના યામ છે કે પાંચ. કાટકોણ ત્રિકોણના શિરોબિંદુઓ છે. જો બી ખૂણો નેવું અંશનો હોય તો કે ની કિંમત શોધો. તો સૌપ્રથમ તો જે મને અહીં માહિતી આપેલી છે ને એ માહિતીને હું અહીંયા લખી નાખું છું. તો આની અંદર મને એવું કીધું છે કે કોઈક આ પ્રકારનો કાટકોણ ત્રિકોણ છે કે જેમાં બી ખૂણો કેવો છે? કાટખૂણો છે, એટલે અહીંયા ખૂણો આવી જશે બી, કેમ કે નેવું અંશનો છે ને અહીંયા મને માપ આપી દીધું છે નેવું અંશનો, એટલે અહીંયા બિંદુ હશે એ અને અહીંયા બિંદુ હશે સી. હવે જોઈ લઈએ કે એ ના યામ આપણે શું આપેલા છે? એક અને સાત, એટલે અહીંયા લખી નાખું એક સાત. પછી બી ના યામ શું આપેલા છે? બે ચાર, એટલે અહીંયા લખી નાખું બે ચાર. અને સી ના યામ આપણે આપેલા છે કે પાંચ, એટલે અહીંયા લખી નાખું કે પાંચ. તો હવે આનું મારે સાદુરૂપ આપવાનું છે કે અહીંયા કે ની કિંમત કેટલી મળે. હવે જો જ્યારે કાટકોણ ત્રિકોણ આવે ત્યારે પાયથાગોરસનો પ્રમેય આવે છે. પાયથાગોરસનો પ્રમેય શું છે? તો કે કર્ણનો વર્ગ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર થાય. એટલે એનો મતલબ એવો થાય કે અહીંયા એબી નો વર્ગ કરીશ પ્લસ બીસી નો વર્ગ કરીશ, બરાબર મને શું જોવા મળશે? એસી નો વર્ગ જોવા મળશે. એટલે ઈ શરતનું આપણે અહીંયા પાલન થાય છે, કેમ કે આ કાટકોણ ત્રિકોણ છે અને એની મદદથી આપણે કે મળી જશે. તો એ શોધવા માટે સૌપ્રથમ તો છે ને આપણે એબી શોધશું. એટલે હું અહીંયા ડાયરેક્ટ લખું છું એબી નો વર્ગ બરાબર એ માટે અહીંયા હું નામ આપી દઉં એક્સ વન વાય વન, આને નામ આપી દઉં છું એક્સ ટુ વાય ટુ, આને નામ આપી દઉં છું એક્સ થ્રી વાય થ્રી. એટલે અહીંયા સૂત્ર શું થશે? તો કે x one minus x two આખાનો વર્ગ, અહીંયા થશે y one minus y two આખાનો વર્ગ. હવે એક્સ વન બરાબર કિંમત મારી પાસે છે એક, એક્સ ટુ બરાબર કિંમત કેટલી છે બે, આખાનો વર્ગ, વાય વન બરાબર કિંમત છે સાત માઇનસ વાય ટુ બરાબર કિંમત કેટલી આપી છે ચાર અને આખાનો વર્ગ. હવે બે માંથી એક જાય તો વધે એક અને મોટા પદની નિશાની એટલે માઇનસ એક અને એનો વર્ગ પ્લસ સાત માંથી કેટલા બાદ કરવાના છે? ચાર, એટલે કેટલા વધશે? ત્રણ, એનો વર્ગ. એટલે અહીંયા માઇનસ એક નો વર્ગ કરીએ તો કેટલા થશે? એક, અને ત્રણ નો વર્ગ કેટલો થાય? નવ. એટલે એ બી નો વર્ગ બરાબર મને કેટલા જોવા મળે છે? દસ. આ એ બી નો વર્ગ છે મારે યાદ રાખવાનું છે, આ બાજુ લેવાની જરૂર નથી કેમ કે આપણે સૂત્ર વર્ગ વાળું છે, એટલે અહીંયા હું વર્ગ વાળું જ રાખીશ. ત્યારબાદ હવે આપણે શોધીએ બીસી નો વર્ગ. તો જો બીસી માટે સાદુરૂપ આપું તો એના માટે સૂત્ર શું થશે? તો કે અહીંયા એક્સ ટુ નામ આપ્યું ને અહીંયા એક્સ થ્રી આપ્યું, એટલે સૂત્ર થશે x two minus x three આખાનો વર્ગ, અને અહીંયા થશે y two minus y three આખાનો વર્ગ. હવે એક્સ ટુ બરાબર કિંમત મારી પાસે છે બે, માઇનસ એક્સ થ્રી બરાબર કિંમત કેટલી આપી છે? કે આખાનો વર્ગ. વાય ટુ બરાબર કિંમત આપણી પાસે છે ચાર, અને વાય થ્રી બરાબર કિંમત કેટલી આપી છે? પાંચ, અને આખાનો વર્ગ. હવે જો આનું મારે સાદું રૂપ આપવાનું છે કે બે માઇનસ કે અને આખા કૌંસનો વર્ગ, તો આનું સાદું રૂપ અપાય કેવી રીતનું? તો કે જો એના માટે એક નાનકડું સૂત્ર આવતું હતું. સૂત્ર શું હતું? તો કે કંઈક આ પ્રકારનું હતું કે એ માઇનસ બી આખા કૌંસનો વર્ગ અથવા એક્સ માઇનસ વાય આખા કૌંસનો વર્ગ બરાબર સૂત્ર શું થતું હતું? તો કે એ નો વર્ગ માઇનસ ટુ એ બી અને પ્લસ શું થતું હતું? બી નો વર્ગ. આ પ્રકારનું નિત્યસમ એક આપણે આવતું હતું. આ નિત્યસમનો અહીંયા ઉપયોગ કરવાનો છે. આ પેલા માટે જોઈએ તો જો એ ની જગ્યાએ કિંમત આપણી પાસે બે છે, એટલે જ્યાં એ દેખાય ત્યાં મૂકીશ બે, અને બી ની જગ્યાએ કિંમત છે કે, એટલે જ્યાં આમાં બી દેખાશે ત્યાં હું શું મૂકી દઈશ? કે. હવે સાદું રૂપ આપી આના પ્રમાણે આવું છે ને તો આવું થાય, તો આવું હોય તો કેવું થાય? હવે આમાં જ્યાં એ દેખાય ત્યાં શું મૂકવાનું? બે, એટલે પેલા એ નો વર્ગ આપ્યો એટલે ત્યાં હું કરી નાખું બે નો વર્ગ માઇનસ ટુ, એ ની જગ્યાએ મૂકી દઈશ બે, બી ની જગ્યાએ મૂકવાનો છે કે, અને પ્લસ બી નો વર્ગ આપ્યો એટલે અહીંયા શું થશે? કે અને એનો વર્ગ, એટલે આનું સાદું રૂપ અપાઈ ગયું. અહીં પ્લસ આપ્યા એટલે પ્લસ ચાર માંથી પાંચ જાય એટલે કેટલા વધશે? તો માઇનસ એક જ વધે ને, પાંચ માં ચાર જાય અને મોટા પદની નિશાની એટલે માઇનસ એક અને એનો વર્ગ. આનું આગળ સાદું રૂપ આપીએ તો બે નો વર્ગ કેટલો થાય? ચાર. અહીંયા જોઈએ તો બે દુ કેટલા થશે? ચાર, અને ગુણાકારમાં છે કે, અને પ્લસ કે નો વર્ગ આપ્યો એટલે કરું છું પ્લસ કે નો વર્ગ, અને માઇનસ એક હતો એનો વર્ગ કરીશ એટલે શું થશે? પ્લસ એક. આગળ જોવાનું સાદું રૂપ આપું તો અહીંયા મને શું જોવા મળશે? તો કંઈક આ પ્રકારની કિંમત જોવા મળશે કે ચાર ને એક કેટલા થઈ જાય? પાંચ, એટલે અહીંયા મને મળે છે પાંચ, માઇનસ કેટલા થાય છે? ચાર કે, અને પ્લસ જોવા મળે છે કે નો વર્ગ. આ કિંમત મને કેની જોવા મળી? તા કે બીસી ના વર્ગની જોવા મળી, એટલે બીસી નો વર્ગ બરાબર કિંમત લખીશું. આને પેલા તો ક્રમમાં ગોઠવી નાખું કે કે નો વર્ગ માઇનસ ચાર કે અને પ્લસ કેટલા આપ્યા છે? પાંચ. આ બીસી ના વર્ગ બરાબર જોવા મળી છે કિંમત.
હવે બીસી નો વર્ગ મળી ગયો. હવે મારે શું શોધવાનો છે? એસી નો વર્ગ શોધવાનો છે. એટલે હું અહીંયા લખીશ એસી નો વર્ગ, એસી નો વર્ગ બરાબર એ માટે નામ આપણે આપેલું છે એક્સ વન ને સી માટે શું આપ્યું છે? X three. એટલે સૂત્ર કંઈક એ પ્રકારે મૂકીશ કે x one minus x three આખાનો વર્ગ, અહીંયા થશે y one minus y three આખાનો વર્ગ. એક્સ વન બરાબર કિંમત મારી પાસે છે એક અને એક્સ થ્રી બરાબર કિંમત કેટલી આપેલી છે? કે આખાનો વર્ગ. વાય વન બરાબર કિંમત આપેલી છે સાત માઇનસ વાય થ્રી બરાબર કિંમત કેટલી આપેલી છે? પાંચ અને આખાનો વર્ગ. હવે જો આનું સાદુરૂપ આપવું હોય ને તો સેમ ટુ સેમ આ જ નિત્યસમ મૂકવાનું થશે. એટલે જો અહીંયા નિત્યસમ મૂકી દઉં કે એ માઇનસ બી આખાનો વર્ગ બરાબર થાય એ નો વર્ગ માઇનસ ટુ એ બી અને પ્લસ થશે બી નો વર્ગ. અહીંયા જોઈએ તો એ ની જગ્યાએ કિંમત મારી પાસે શું છે? એક, અને બી ની જગ્યાએ કિંમત કેટલી આપેલી છે? કે. એટલે આમાં જ્યાં મને એ દેખાય ત્યાં મૂકી દઈશું એક, આનું સાદુરૂપ આપવાનું છે ત્યારે. એટલે અહીંયા શું થશે? તો કે એક નો વર્ગ માઇનસ ટુ, એ ની જગ્યાએ એક, બી ની જગ્યાએ કેટલા છે? કે, અને બી નો વર્ગ એટલે અહીંયા શું થશે? કે અને એનો વર્ગ. હવે આનું સાદુરૂપ આપી પ્લસ, તો સાત માંથી પાંચ જાય તો કેટલા વધે? બે, અને એનો શું છે? વર્ગ. સાદુરૂપ આપીએ તો મને અહીંયા શું જોવા મળશે? એક નો વર્ગ થશે એક માઇનસ અહીંયા બે એકુ કેટલા થાય? બે, અને ગુણ્યા શું છે? કે, પ્લસ અહીંયા કેટલા છે? કે નો વર્ગ, અને અહીંયા પ્લસ બે નો વર્ગ કેટલો થશે? ચાર. સાદુરૂપ આપી તો આ એક અને ચાર એટલે કેટલા થાય? પાંચ, માઇનસ ટુ કે અને પ્લસ શું થશે? કે નો વર્ગ. એટલે જો હું એસી નો વર્ગ બરાબર કહું તો એસી ના વર્ગ બરાબર આને ક્રમમાં ગોઠવી નાખું, કે નો વર્ગ માઇનસ છે ટુ કે અને પ્લસ આપેલા છે પાંચ. આ મને કેનો માપ જોવા મળે છે? એસી ના વર્ગ બરાબર જોવા મળે છે. હવે આ આપણે શું છે? તો કે કાટકોણ ત્રિકોણ છે. હવે કાટકોણ ત્રિકોણ હોવાથી એની શરત મૂકું છું અહીંયા, કાટકોણ ત્રિકોણ હોવાથી. હવે આ કાટકોણ ત્રિકોણ છે ને, એટલે કાટકોણ ત્રિકોણની શરત મૂકું. કાટકોણ ત્રિકોણની શરત શું છે? તો કે એ બી નો વર્ગ પ્લસ બીસી નો વર્ગ બરાબર શું થશે? એસી નો વર્ગ. એ બી ના વર્ગ બરાબર કિંમત હતી દસ પ્લસ બીસી ના વર્ગ બરાબર કિંમત શું છે? તો કે કે નો વર્ગ માઇનસ ચાર કે પ્લસ પાંચ બરાબર એસી નો વર્ગ બરાબર કિંમત શું હતી? તો કે કે નો વર્ગ માઇનસ ટુ કે અને પ્લસ કેટલા છે? પાંચ. હવે આનું સાદું રૂપ આપું તો જો આ કે આ બાજુ પ્લસ છે, બરાબર ને આ બાજુ જશે તો માઇનસ થશે. પણ એક કામ કરીએ કે આગળ એનું સાદું રૂપ આપીને પછી જ કરીએ. તો અહીંયા દસ અને પાંચ એટલે કેટલા થશે? પંદર થશે. એટલે યાદ રાખશું આપણે, પેલા અહીંયા આપેલું છે કે નો વર્ગ માઇનસ આપેલું છે ચાર કે, પાંચ અને દસ એટલે કેટલા થઈ ગયા? પંદર બરાબર. અહીંયા શું આપેલું હતું? તો કે કે નો વર્ગ માઇનસ ટુ કે અને પ્લસ છે પાંચ.
હવે હું શું કરું છું? તો કે આ બંને પદને બરાબરની આ બાજુ લઈ જાઉં અને પંદર ને બરાબરની આ બાજુ લેતો આવીશ. એટલે કંઈક અહીંયા આવું જોવા મળે કે આ કે એનો વર્ગ માઇનસ છે ચાર કે, આ કે આ બાજુ જશે એટલે માઇનસ કે નો વર્ગ, આ બે આ બાજુ માઇનસ હતા, આ બાજુ જશે તો પ્લસ ટુ કે બરાબર અહીંયા પાંચ હતા. હવે પંદર આ બાજુ પ્લસ છે, બરાબર ને આ બાજુ આવશે એટલે કેવા થશે? માઇનસ પંદર. હવે જો આનું સાદું રૂપ આપું તો આ પ્લસ કે નો વર્ગ અને માઇનસ કે નો વર્ગ ઉડી ગયા. ચાર માંથી બે જાય તો કેટલા વધે? બે, અને મોટા પદની નિશાની એટલે માઇનસ ટુ કે બરાબર પાંચ માંથી પંદર જાય એટલે કેટલા વધશે? માઇનસ દસ. કેમ કે મોટા પદમાંથી નાનું પદ બાદ થાય એટલે પંદર માંથી પાંચ જાય દસ વધે અને મોટા પદની નિશાની માઇનસ હતી એટલે માઇનસ. આ બે પદ માઇનસ હતા એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે ટુ કે બરાબર કેટલા થાય? દસ. બે ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે કે બરાબર થશે દસ એના છેદમાં બે, એટલે કે બરાબર મને કેટલા જોવા મળશે? પાંચ. તો આ કંઈક મને કે ની કિંમત જોવા મળે છે. અને હજુ આમાં જો કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર દસ. કંઈક આ પ્રકારના મને બિંદુ આપેલા છે અને જે બિંદુ આપેલા છે એને મેં નામ આપી દીધું છે એ, બી, સી અને ડી. એટલે કે આપણે ધારી લઈએ કે કોઈક આ પ્રકારનું કોઈ એક ચતુષ્કોણ બનતો હશે જેનું નામ ધારી લઈએ છે એ, બી, સી અને ડી. હવે ચતુષ્કોણ કયો છે અને કેવો છે એ સાબિત કરવા માટે આપણે શું શોધવું પડશે? એ દરેકની બાજુઓ શોધવી પડશે. એટલે હું આ દરેક બાજુઓ છે એ શોધું છું. તો પેલા કઈ બાજુ શોધીશ? એ બી. એટલે કે સૌ પ્રથમ હું એ અને બી વચ્ચેનું અંતર શોધીશ. એટલે એના માટે હું અંતર સૂત્રનો ઉપયોગ કરીશ. પણ એની પહેલા હું આને નામ આપી દઉં છું. આને કહી દઉં એક્સ વન, આ વાય વન, આ થશે એક્સ ટુ વાય ટુ, આ થશે એક્સ થ્રી વાય થ્રી અને આ થશે એક્સ ફોર અને વાય ફોર. અને જે આ નામ છે એના ઉપરથી જ આપણે સૂત્ર મૂકશું. તો સૌ પ્રથમ એ અને બી વચ્ચેનું મારે અંતર શોધવું છે. એટલે હું અહીંયા જો એ બી વચ્ચેનું અંતર મૂકવું હોય તો આપણે એના માટે અંતર સૂત્ર મૂકી તો એ બી નો વર્ગ બરાબર સૂત્ર શું છે? તો કે x one minus x two. કેમ કે એ અને બી માં અહીંયા એક્સ વન નામ આપ્યું, અહીંયા એક્સ ટુ આપ્યું, એટલે એ પ્રકારે સૂત્ર મૂકીશ કે x one minus x two નો વર્ગ plus y one minus y two અને એનો વર્ગ. આનું આપણે સાદું રૂપ આપીએ તો જો જોઈએ એક્સ વન બરાબર આપ્યા છે ચાર માઇનસ એક્સ ટુ બરાબર આપેલા છે સાત અને એનો વર્ગ પ્લસ વાય વન બરાબર આપેલા છે પાંચ માઇનસ વાય ટુ બરાબર કેટલા આપ્યા છે છ અને એનો વર્ગ. સાદું રૂપ આપીએ તો ચાર માંથી સાત જાય તો કેટલા વધે? ત્રણ, એટલે અહીંયા થશે માઇનસ ત્રણ અને એનો વર્ગ. અને પાંચ માંથી છ જાય તો શું આવે? માઇનસ એક અને એનો વર્ગ. તો માઇનસ ત્રણ નો વર્ગ કરીએ તો કેટલા થાય? નવ. કેમ કે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરો ચાહે માઇનસ હોય કે પ્લસ, જવાબ હંમેશા પ્લસ જ આવે જો વર્ગ કરો તો. એટલે માઇનસ ત્રણ નો વર્ગ શું થાય? નવ. અને માઇનસ એક નો વર્ગ પણ શું થાય? એક.
એટલે જો આ બે નું સાદું રૂપ આપીએ તો એ બી નો વર્ગ બરાબર મને જોવા મળે છે દસ. હવે જો એ બી આ બાજુ વર્ગ તો આ બાજુ આવશે તો વર્ગમૂળ, એટલે એ બી બરાબર શું થઈ જશે? વર્ગમૂળની અંદર દસ. તો અહીંયા એ અને બી વચ્ચેનું માપ હતું એ મને મળી ગયું, એટલે એ અને બી શોધી લીધું. હવે આપણે શું શોધશું? બી અને સી વચ્ચેનું માપ શોધશું. એટલે હું અહીંયા કેનું સૂત્ર, અંતર સૂત્ર મૂકી બી અને સી માટેનું, એટલે લખીશ બી સી નો વર્ગ બરાબર બી માટે એક્સ ટુ છે ને સી માટે શું નામ આપ્યું છે? X three. એટલે હું આવી રીતનું લખીશ કે x two minus x three એનો વર્ગ plus y two minus y three અને એનો વર્ગ બરાબર. જો આપણે સાદું રૂપ આપીએ તો એક્સ ટુ બરાબર કિંમત છે સાત, એટલે ત્યાં મૂકી દઈએ સાત minus x three, x three બરાબર કેટલા છે? ચાર, એનો વર્ગ પ્લસ વાય ટુ બરાબર છે છ માઇનસ વાય થ્રી બરાબર કેટલા છે? ત્રણ, એનો વર્ગ. સાદું રૂપ આપી તો સાત માંથી ચાર જાય તો કેટલા વધે છે? ત્રણ અને એનો વર્ગ, અને છ માંથી ત્રણ જાય તો એ કેટલા વધે? ત્રણ અને એનો વર્ગ. એટલે સાદું રૂપ આપીએ તો શું થશે? ત્રણ નો વર્ગ નવ અને અહીંયા ત્રણ નો વર્ગ શું થાય? નવ. એટલે મને બીસી નો વર્ગ બરાબર કેટલા જોવા મળે છે? તો બીસી ના વર્ગ બરાબર જોવા મળે છે અઢાર. હવે બીસી આ બાજુ કેવા છે? વર્ગ છે, તો આ બાજુ આવશે તો વર્ગમૂળ, એટલે ખાલી બીસી બરાબર શું થશે? તો કે વર્ગમૂળની અંદર અઢાર. હવે જો અઢાર ને આપણે લખવું હોય તો આ પ્રકારે લખી શકાય નવ ગુણ્યા બે. હવે જો નવ નું વર્ગમૂળ કાઢીએ તો કેટલું નીકળે? ત્રણ નીકળે અને બે નું વર્ગમૂળ ના નીકળે, એટલે બીસી બરાબર મને કંઈક આવું જોવા મળે છે ત્રણ વર્ગમૂળની અંદર બે. હવે જો બી અને સી નું માપ મને મળી ગયું છે, હવે એના પછી કેનું માપ શોધશું આપણે? સીડી નું માપ શોધશું. કેનું શોધશું? સીડી નું. હવે જો આના ઉપરથી જ દરેક માપ શોધવાના, એટલે તમને ખબર પડી જાય કેના પછી કયું માપ શોધવાનું છે. એ બી શોધી લીધું, બીસી શોધી લીધું, હવે કેનું શોધશું? સી અને ડી નો માપ શોધશું. એટલે હું અહીંયા લખીશ સી ડી નો વર્ગ બરાબર સી માટે મેં નામ આપ્યું છે એક્સ થ્રી અને આને આપેલું છે એક્સ ફોર, એટલે એ પ્રકારે સૂત્ર મૂકીશ કે x three minus x four નો વર્ગ plus y three minus y four અને એનો વર્ગ. હવે જો આપણે વધારે સાદું રૂપ આપીએ તો એક્સ થ્રી બરાબર છે ચાર માઇનસ એક્સ ફોર બરાબર કેટલા છે? એક, એનો વર્ગ પ્લસ વાય થ્રી બરાબર છે ત્રણ માઇનસ વાય ફોર બરાબર કેટલા છે? બે અને એનો વર્ગ. તો આપણે જો સાદું રૂપ આપીએ તો ચાર માંથી એક જાય તો કેટલા વધે? ત્રણ, એનો વર્ગ પ્લસ ત્રણ માંથી બે જાય તો કેટલા વધે? એક અને એનો વર્ગ. ત્રણ નો વર્ગ કેટલો થાય? નવ અને એક નો વર્ગ કેટલો થાય? એક. એટલે જો આનું સાદું રૂપ આપીએ તો કેટલા આવે? દસ. એટલે કે સીડી નો વર્ગ બરાબર કેટલા જોવા મળે? દસ. તો ખાલી સીડી બરાબર શું થઈ જશે? તો કે વર્ગમૂળની અંદર દસ. હવે જો સીડી નું માપ શોધી લીધું, હવે આપણે કેનું શોધવાનું છે? એ અને ડી નું માપ શોધવાનું છે. ડી એ કયો કે એ ડી કયો, ગમે એમ લખશો એમ ચાલશે. એટલે હું અહીંયા લખું છું એ ડી નો વર્ગ.
બરાબર એ માટે નામ આપેલું છે એક્સ વન અને ડી માટે આપેલું છે એક્સ ફોર, એટલે એવી રીતનું સૂત્ર મૂકીશ કે x one minus x four નો વર્ગ plus y one minus y four નો વર્ગ. હવે જો એનું સાદુરૂપ આપીએ તો એક્સ વન બરાબર કેટલા આપ્યા છે? ચાર, એટલે ત્યાં મૂકી દઈશ હું ચાર, માઇનસ એક્સ ફોર બરાબર કેટલા આપ્યા છે? એક અને એનો વર્ગ, પ્લસ વાય વન બરાબર કેટલા આપ્યા છે? પાંચ, એટલે ત્યાં હું મૂકી દઈ પાંચ, માઇનસ વાય ફોર બરાબર કેટલા આપ્યા છે? બે અને એનો વર્ગ. સાદુરૂપ આપીએ તો ચાર માંથી એક જાય તો કેટલા વધે? ત્રણ અને એનો વર્ગ, પ્લસ પાંચ માંથી બે જાય તો એ કેટલા વધે? ત્રણ અને એનો વર્ગ. સાદુરૂપ આપીએ તો ત્રણ નો વર્ગ શું થાય? નવ, અને અહીંયા ત્રણ નો વર્ગ શું થાય? નવ. એટલે જો આપણે કહીએ તો આવું થશે એ ડી નો વર્ગ બરાબર શું થશે? અઢાર. તો ખાલી એ ડી, તો આ બાજુ વર્ગ હતો તો આ બાજુ આવે તો વર્ગમૂળ, એટલે વર્ગમૂળમાં કેટલા થશે? અઢાર. એટલે જો અઢાર ને આપણે આમ લખી શકીએ કે નવ દુ અઢાર, નવ નું વર્ગમૂળ કાઢો તો કેટલું નીકળે છે? ત્રણ, અને બે નું વર્ગમૂળ નીકળતું નથી, એટલે ત્રણ વર્ગમૂળમાં બે મળે ને એડી બરાબર મને જોવા મળ્યું છે ત્રણ વર્ગમૂળની અંદર બે. તો આ કિંમત મને જોવા મળી. હવે જો આના પરથી આપણે જોવા જઈએ ને તો કેવું સાબિત થયું જોવા મળે? એબી બરાબર મને વર્ગમૂળમાં દસ મળ્યું, અને જો એના સિવાય આપણે જોઈએ તો સીડી બરાબર શું જોવા મળ્યું? વર્ગમૂળમાં દસ, એટલે કે આ બાજુ ને આ બાજુ સરખી છે. ત્યારબાદ બીસી બરાબર જોવા મળ્યું ત્રણ વર્ગમૂળમાં બે, અને તેવી જ રીતનો એડી, આ બીસી બરાબર ત્રણ વર્ગમૂળમાં બે અને એડી બરાબર ત્રણ વર્ગમૂળમાં બે, એટલે એટલું તો ફિક્સ થઈ ગયું કે સામ સામેની બાજુઓ કેવી છે? સરખી છે. હવે સામ સામેની બાજુઓ સરખી હોય ને તો એમાં બે પ્રકારના ચતુષ્કોણ બની શકે. એક બની શકે લંબચોરસ અને બીજો બની શકે સમાંતર બાજુ ચતુષ્કોણ. હવે ઈ વસ્તુ કેમ ખબર પડે? તો કે જો લંબચોરસ હોય ને તો એના આપણે વિકર્ણ શોધશું ને તો વિકર્ણના માપ સરખા આવશે, બરોબર? અને જો વિકર્ણના માપ સરખા ન આવે તો આપણે સમજી લેવાનું છે કે ઈ શું હશે? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ હશે. એટલે હવે આપણે શું શોધશું? એના વિકર્ણના માપ શોધી લઈએ. હજુ વિકર્ણ શોધવું હોય તો પેલા વિકર્ણ હું કયો શોધીશ? એ અને સી શોધીશ. કયો શોધીશ? એસી. એટલે હું અહીં લખું છું એસી નો વર્ગ બરાબર, જો એ માટે શું નામ આપ્યું છે? એક્સ વન ને સી માટે એક્સ થ્રી, એટલે એ પ્રકારે હું સૂત્ર મૂકીશ. સૂત્ર શું થશે? તો કે x one minus x three નો વર્ગ plus y one minus y three અને એનો વર્ગ. સાદુરૂપ આપીએ તો એક્સ વન બરાબર જોઈએ તો એક્સ વન બરાબર કેટલા હતા મારી પાસે? ચાર, એટલે ત્યાં મૂકીશ ચાર, માઇનસ એક્સ થ્રી બરાબર એ કેટલા છે? ચાર, એટલે ત્યાં મૂકી ચાર અને તેનો વર્ગ plus y one, y one બરાબર આપ્યા છે પાંચ માઇનસ વાય થ્રી બરાબર કેટલા આપ્યા છે? ત્રણ અને એનો શું છે? વર્ગ.
હવે ચાર માંથી ચાર જાય તો શું થાય? જીરો અને એનો વર્ગ, અને પાંચ માંથી ત્રણ જાય તો બે અને એનો વર્ગ. જીરો નો વર્ગ જીરો જ થાય અને બે નો વર્ગ કરી તો કેટલો થશે? ચાર. એટલે એસી નો વર્ગ બરાબર ચાર મળ્યા, તો ખાલી એસી બરાબર શું થશે? વર્ગમૂળમાં ચાર, અને ચાર નું વર્ગમૂળ કેટલું નીકળે? બે. એટલે એસી બરાબર મને કેટલા જોવા મળ્યા? બે. હવે જો એસી ની કિંમત મને મળી ગઈ, હવે મારે કેની કિંમત શોધવાની છે? બી અને ડી ની. કેની કિંમત શોધવાની? આ બી ડી વિકર્ણનું માપ શોધવાનું છે. એટલે હું અહીંયા શોધીશ બી ડી નો વર્ગ બરાબર. હવે જો બી માટે શું છે? એક્સ ટુ છે અને ડી માટે એક્સ ફોર છે, એટલે એવી રીતે સૂત્ર મૂકીશ કે x two minus x four નો વર્ગ plus y two minus y four નો વર્ગ. તો સાદું રૂપ આપીએ તો એક્સ ટુ બરાબર કેટલા આપ્યા છે? સાત, એટલે ત્યાં મૂકી દઉં છું સાત minus x four, x four બરાબર કેટલા આપ્યા છે? એક, એટલે ત્યાં મૂકી દઈએ એક અને એનો વર્ગ plus y two, y two બરાબર આપ્યા છે છ માઇનસ વાય ફોર બરાબર કેટલા આપ્યા છે? બે, એટલે ત્યાં મૂકી દઉં બે અને એનો વર્ગ. સાદું રૂપ આપીએ તો સાત માંથી એક જાય તો કેટલા વધે? છ, એનો વર્ગ પ્લસ છ માંથી બે જાય તો કેટલા વધે? ચાર, અને એનો શું થશે? વર્ગ. હવે છ નો વર્ગ શું થાય? તો કે છ છ છત્રીસ અને ચાર નો વર્ગ શું થાય? ચોકે ચોકે સોળ. હવે આ બે નો છે હું સરવાળો કરું તો છ દુ બાર નો બગડો વધી પડી એક, ત્રણ ને એક ચાર ને એક પાંચ, એટલે મને બીડી નો વર્ગ બરાબર બાવન જોવા મળ્યા. તો બીડી બરાબર શું થશે? તો કે વર્ગમૂળની અંદર બાવન. એટલે જો અહીંયા આપણે જોવા જઈએ તો મને શું જોવા મળતું હતું? તો કે જો આ સામસામેની બાજુઓ તો સરખી છે, પણ વિકર્ણ જોયા તો એક વિકર્ણનું માપ બે જોવા મળે અને બીજાનું શું જોવા મળ્યું? વર્ગમૂળમાં બાવન. એટલે વિકર્ણ સરખા જોવા મળતા નથી. એટલે આપણે અહીંયા લખશું, અહીં જો મને કેવી રીતનું જોવા મળ્યું? એ બી બરાબર શું છે? સીડી, કેમ કે એ બી અને સીડી નું માપ સરખું છે, એટલે હું અહીં લખીશ અહીં એ બી બરાબર સીડી તથા બીજું શું જોવા મળે છે? તો કે બીસી બરાબર એડી, કેમ કે એ બે ના માપ કેવા જોવા મળે છે? સરખા. એટલે હું અહીં લખી તથા બીસી બરાબર જોવા મળે છે એડી, એટલે કે સામસામેની બાજુ સરખી જોવા મળે, આ બાજુ ને આ બાજુ સરખી છે અને આ બાજુ ને આ બાજુ સરખી છે, એટલું મને જોવા મળે. અને તથા આપણે કહીએ તથા મને બીજું શું જોવા મળે? તો કે A C does not equal to A C does not equal to B D. જો મને એવું જોવા મળે એસી બરાબર બીડી નથી, આ માપ અને આ માપ સરખા નથી, એટલે એનો મતલબ એવો થશે તેથી આપેલ ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ થાય, બરોબર? તેથી જે આપણે ચતુષ્કોણ મળે છે એ કેવો મળશે? સમાંતર બાજુ ચતુષ્કોણ મળશે. જો આ બાજુ ને આ બાજુ સરખી જોવા મળી, આ બાજુ ને આ બાજુ સરખી જોવા મળી, જો વિકર્ણ સરખા જોવા મળ્યા હોત તો લંબચોરસ થાત, પણ વિકર્ણ મને સરખા જોવા મળ્યા નથી તો લંબચોરસ ના હોય તો શું હોય? સમાંતર બાજુ ચતુષ્કોણ હોય. એટલે આમાં મને સમાંતર બાજુ ચતુષ્કોણ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.